બધા મજામાં જ છે. તો તમે જોઈ શકો અમારી વાડીના જામફળ એક નંબર સુપર. એવું બધું અમારી વાડીમાં હાલી રહ્યું છે, જોઈ શકો મિત્રો. તો મિત્રો, દી પણ આથમી ગયો છે. એ બધું તમે જોઈ શકો મિત્રો, કેવો મસ્ત નજારો તમે જોઈ શકો મિત્રો. તો એવું બધું આપણી વાડીમાં ચાલી રહ્યું છે અને પોપટ પણ ખાઈ શકે છે. જો પક્ષી પણ માટે એટલું પુણ્ય કરવી એટલું સારું. તો એવું બધું છે, જેટલું પુણ્ય કરવી એટલું સારું. પોપટ પણ ખાય, બધા ખાય. એ તમને એક દેખાડવી વેરાયટી જુઓ. તો એવું બધું ચાલી રહ્યું છે અમારી જામફળના વાડીમાં, તમે જોઈ શકો. પોપટ પણ બોલી રહ્યા છે, પક્ષીડા આમાં જોઈ શકો મિત્રો તમે. જામફળ પણ બહુ આવી ગયા છે ભાઈ. આપણે યુટ્યુબની આઈડી ફોલો કરી લીજો, બ્લોગ પ્રભાતની આપણી આઈડી છે. એ બધું ચાલી રહ્યું છે મિત્રો. એવું બધું ચાલી રહ્યું છે મિત્રો.
તો મિત્રો, આપણે જામફળીના બે સાહે, પક્ષી પણ ખાય, માણસો પણ ખાય મિત્રો બધાય. જોઈ શકો મિત્રો તમે. તો મિત્રો, આપણે હવે તમને દેખાડશું મેં, જોઈ શકો છો મિત્રો. તો એ બધું ચાલી રહ્યું છે. આ જામફળ એક નંબર સુપર છે, બહુ મજો ખાવા. તો હવે તો આપણે અહીંયા વીડિયો પૂરો કરીશું. બાય બાય ને ટાટા, બાય બાય.